સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સમાચારમાં જે છે ભરતીની જાહેરાત બહાર પડી છે. ગુજરાત સમાચાર વડોદરા ખાતે મિત્રો છે આ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં ધોરણ દસ પાસ અને બાર પાસ અને આઈટીઆઈ પાસ ઉમેદવાર માટે છે ભરતી રહેલી છે. તો મિત્રો, આ ભરતી વિશે આપણે આ વિડીયોમાં જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પેલું મિત્રો, અહીં તમે જોઈ શકો છો, નોટિફિકેશન ન્યૂઝ પેપરમાં છે ગુજરાત સમાચાર દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં છે બે અલગ અલગ પોસ્ટ ઉપર છે ગુજરાત સમાચારે જાહેરાત બહાર પડી છે. જેમાં પેલી મિત્રો છે ઇલેક્ટ્રિશિયનની ભરતી છે, જેમાં આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયનમાં કરેલું હોવું જોઈએ, જેમાં ફ્રેશર અથવા તો અનુભવી બંને ચાલે. ફ્રેશર હોય અથવા તો અનુભવી હોય એકથી બે વર્ષનો, તે પણ ઉમેદવારો છે આમાં જે છે ભરતીમાં જોડાઈ શકે છે. અને બીજી ભરતી છે હેલ્પર માટેની ભરતી છે, તો તેમાં ધોરણ દસ પાસ અને બાર પાસ જે કરેલા હોય તે ઉમેદવારો છે હેલ્પરની ભરતી માટે પણ એપ્લાય કરી શકે છે. મિત્રોમાં માહિતી આપેલી છે કે ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારોએ છે પોતાનો બાયોડેટાવાળી અરજી સંપૂર્ણ વિગત સાથે રૂબરૂ મળવાનું રહેશે. તેનો તારીખ આપેલી છે એકવીસ નવ બે હજાર પચીસના રવિવારે સવારના દસથી એકની વચ્ચે છે તમારે છે આ બાયોડેટાવાળી જે છે અરજી છે તમારે જે છે રૂબરૂ મળવાનું રહેશે. અહીં તમને સરનામું આપેલું છે, મેનેજર, ગુજરાત સમાચાર પ્રેસ, વુડા બિલ્ડિંગની બાજુમાં, ઉત્કર્ષ પેટ્રોલ પંપ સામે, કારેલીબાગ, વડોદરા ખાતે મિત્રો છે તમારે જે છે આ સરનામા ઉપર છે તમારું બાયોડેટાવાળી અરજી લઈ સંપૂર્ણ વિગતો એટલે કે જરૂરી ડોક્યુમેન્ટો સાથે તમારે છે આ સરનામા ઉપર છે રૂબરૂ જવાનું રહેશે. ત્યાં તમારું છે ઇન્ટરવ્યૂ અથવા તો તમને છે ત્યાં આ અંગે ભરતી અંગેની વધારે તમને છે માહિતી અથવા તો તમારી ભરતી જે છે તમારું સિલેક્શન ત્યાં જઈને કરવામાં આવશે. આમાં મિત્રો વધારે વિગત આપેલી નથી, પરંતુ તમારે છે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે તેવું મિત્રો છે આ ઉપરથી જાણવા મળે છે. તો તમારે છે એકવીસ નવ બે હજાર પચીસના રોજ સવારના સાડા દસથી એકની વચ્ચે છે તે વડોદરાની જે ગુજરાત સમાચારની જે છે પ્રેસ છે ત્યાં તમારે છે તે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે.